જોહાર, જય આદિવાસી. દેશના અનેક રાજ્યોમાં આદિવાસીઓને સ્પર્શતો એક મુદ્દો ખૂબ જ ગંભીર છે અને એ મુદ્દો એટલે અનુસૂચિત જનજાતિના ખોટા પ્રમાણપત્રો મેળવીને આદિવાસીઓના હકો છીનવી લેવાનો. પછી એ સરકારી નોકરીઓમાં હોય, શિક્ષણમાં હોય કે પછી સરકારી યોજનાઓમાં હોય, અને ખોટા પ્રમાણપત્રો મેળવવા માટે લાખો રૂપિયા ખર્ચી નાખવામાં આવે છે. આ જે ખોટા પ્રમાણપત્રોનો કૌભાંડ છે ખૂબ જ મોટો, કરોડો રૂપિયાનો. આગળ પણ માંડવીના વર્તમાન ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિએ કહ્યું હતું કે 150 કરોડનું કૌભાંડ થયું છે. જો કે એમને તે સમયે ભાજપમાંથી ટિકિટ ન મળી હતી વિધાનસભાની, એટલે તેઓ બોલ્યા હતા, પરંતુ હવે તેમને ટિકિટ પણ મળી ગઈ છે, તેઓ ચૂંટાઈ પણ ગયા અને મંત્રી પણ બની ગયા અને હવે પછી પાછા મંત્રી પદ પરથી હટી પણ ગયા, એટલે કદાચ એમને આ મુદ્દો ભૂલાઈ ગયો લાગે છે. પરંતુ હાલમાં પણ લાખો રૂપિયા આપીને ખોટા પ્રમાણપત્રો મેળવવાનું કૌભાંડ ચાલે જ છે અને સમાજના નામે ચૂંટાયેલા જે નેતાઓ છે એ નેતાઓ ચૂપચાપ બેસીને આ તમાશો જોઈ રહ્યા છે. એક સમય એવો પણ આવી જશે કે ખોટા પ્રમાણપત્રો મેળવીને આ જે નેતાઓ છે એ નેતાઓની સીટ પર જે ખોટા આદિવાસીઓ છે તે પણ લડશે. જેમ કે મોરવા હડફ વિધાનસભામાં જે નિમિષાબેન સુથાર છે એમના પર પણ આક્ષેપ લાગ્યો છે કે તેઓ ખોટું આદિજાતિનું પ્રમાણપત્ર મેળવીને અનામત બેઠક પરથી ચૂંટણી લડ્યા છે અને જીત્યા છે. એટલે આદિવાસી સમાજના જે નેતાઓ ચૂપ છે તો એમના માટે પણ આવા દિવસો દૂર નથી. થોડા દિવસ પહેલાં પણ એક ખબર આવી હતી કે વડોદરામાં ખુદ ભાજપના જ એક નેતાના પુત્રની આ જે ખોટા આદિજાતિ પ્રમાણપત્રો મેળવવાનું જે કૌભાંડ છે એમાં સંડોવણી હોવાનું સામે આવ્યું હતું અને આ જે મામલો છે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. હવે મામલો શું છે તેની વાત કરવામાં આવે તો મીડિયા રિપોર્ટ મુજબ વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર સહિત 22 લોકો પાસે નકલી આદિજાતિના સર્ટિફિકેટ છે. જોકે આ આરોપ અન્ય કોઈએ નહીં પરંતુ વડોદરા શહેર ભાજપ ઓબીસી મોરચાના મંત્રીએ લગાવ્યો છે. તેમણે આ મામલે કલેક્ટર સહિતના સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલાં ન લેવાતા આખરે તેમણે હાઈકોર્ટમાં અરજી કરી હતી. હવે આ મામલે હાઈકોર્ટે 30 દિવસમાં તપાસ કરીને રિપોર્ટ આપવા માટે આદેશ કર્યો છે. આ ઘટનાની મળતી માહિતી મુજબ વડોદરા શહેર ભાજપ ઓબીસી મોરચાના મંત્રી અનુપ ઉર્ફે પપ્પુ ગઢવીએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી છે કે વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર દાદુભાઈ ગઢવી ઓબીસી સમાજમાંથી આવતા હોવા છતાં તેમના જે પુત્ર છે પ્રવીણ ગઢવી, એણે નકલી આદિવાસી સર્ટિફિકેટ કઢાવીને તેના આધારે આદિવાસી અનામત સહિતના અનેક લાભો મેળવ્યા છે. એટલું જ નહીં, તેણે અનામતના ધોરણે એક પેટ્રોલ પંપ પણ મેળવી લીધો છે. અનુપ ગઢવીએ આરોપ લગાવ્યો છે કે પ્રવીણ ગઢવીએ વડોદરાની મામલતદાર કચેરીમાંથી નકલી આદિવાસી પ્રમાણપત્ર બનાવડાવ્યું હતું અને તેના માટે રૂપિયા 30 લાખનો વ્યવહાર કર્યો હતો. એટલું જ નહીં, તેમની સાથે અન્ય 22 લોકોએ પણ નકલી આદિવાસી સર્ટિફિકેટ બનાવડાવ્યા હતા. વડોદરા શહેર ભાજપ ઓબીસી મોરચાના મંત્રી અનુપ ઉર્ફે પપ્પુ ગઢવીએ આ મામલે પોલીસ વિભાગ, સમાજ કલ્યાણ વિભાગ અને વિશ્લેષણ સમિતિ ગાંધીનગરને વારંવાર રજૂઆત કરી હતી. તેમ છતાં પણ પ્રવીણ દાદુભાઈ ગઢવી સામે કોઈ જ પગલાં લેવામાં આવ્યા ન હતા, જેના કારણે આખો મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો.
અનુપ ગઢવીએ આરોપ લગાવ્યો છે કે પૂર્વ કોર્પોરેટર દાદુભાઈ ગઢવી પોતે ઓબીસી સમાજના છે અને ગોધરાના ગોલી ગવાસી ગામના રહેવાસી છે. તેમના વડવા ત્યાં જ વસતા હતા. તેઓ ત્યાં ખેતીની જમીન ધરાવે છે અને ખાતેદાર છે તેવા પુરાવા પણ રજૂ કરાયા હતા. પરંતુ પ્રવીણ ગઢવી અને અન્ય પરિવારે પિતા દાદાના ભળતા નામનો ઉપયોગ કરીને વર્ષ 2018માં જૂનાગઢના સાસણગીરના બારડ ગામમાં રહેતા હોવાનું જણાવીને વર્ષ 2005ના રાજ્ય સરકારે જાહેર કરેલા નિયમ મુજબ ત્યાંના રહીશ હોવાનું દર્શાવીને નકલી આદિવાસીનું પ્રમાણપત્ર મેળવ્યું હતું. એટલે કે જે નકલી આરબીસીની આગળ વાત ચાલી રહી હતી, બરાબર, અને એ મુદ્દે ખૂબ મોટું આંદોલન પણ થયું હતું અને વારંવાર હજુ પણ એ જ માંગણી થઈ રહી છે કે જે ખોટા આદિજાતિ પ્રમાણપત્રો ધરાવે છે એમની ધરપકડ કરવામાં આવે અને એમની તપાસ કરવામાં આવે. તો આ પણ સાસણગીરનો જ કિસ્સો છે અને આ જે આરોપ લગાવવામાં આવે છે તેમાં જે આરોપી છે મૂળ ગોધરાના છે અને તેઓ પોતે સાસણગીર વિસ્તારના છે એવું બતાવીને ખોટું આદિજાતિ પ્રમાણપત્ર મેળવ્યું છે. એટલું જ નહીં, પ્રવીણ ગઢવીએ આ નકલી આદિવાસી સર્ટિફિકેટ પર અનામત પેટ્રોલ પંપ પણ મેળવી લીધો છે. ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ HD સુથારે આ કેસની સુનાવણીમાં તપાસ કરી 4 સપ્તાહમાં રિપોર્ટ કરવા આદેશ કર્યો છે. વડોદરા શહેર ભાજપ ઓબીસી મોરચાના મંત્રી અનુપ ગઢવીએ ભાજપના જ પૂર્વ કોર્પોરેટર દાદુભાઈ ગઢવીના પુત્ર પ્રવીણ ગઢવી સામે હાઈકોર્ટમાં કરેલી અરજીમાં જણાવ્યું હતું કે પ્રવીણ ગઢવીએ 2018માં વડોદરા શહેરની પૂર્વ મામલતદાર કચેરીમાંથી આ નકલી આદિવાસી પ્રમાણપત્ર મેળવ્યું હતું. આ પ્રમાણપત્ર મેળવવા માટે રૂપિયા 30 લાખનો વ્યવહાર થયો હતો. અનુપ ગઢવીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ વ્યવહાર થયો ત્યારે તેઓ પોતે ત્યાં હાજર હતા. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે પ્રવીણ ગઢવી ઉપરાંત વિપુલ અને મનુભાઈ સહિત 22 લોકોએ પણ નકલી આદિવાસી સર્ટિફિકેટ મેળવ્યા છે. આ સમગ્ર મામલે વડોદરાના પૂર્વ કોર્પોરેટર અને ભાજપ નેતા દાદુભાઈ ગઢવીના પુત્ર પ્રવીણ ગઢવીએ જણાવ્યું હતું કે આ તેમને રાજકીય રીતે બદનામ કરવાનું કાવતરું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અનુપ ગઢવીએ અગાઉ પણ અરજીઓ કરી હતી, પરંતુ હજુ સુધી આરોપો સાબિત થઈ શક્યા નથી. હવે અહીં જો દરેક કેસમાં તટસ્થતાથી તપાસ કરવામાં આવે તો આવા અનેક કેસો સામે આવે, જેમાં રાજકારણીથી માંડીને જે પટાવાળા છે ત્યાં સુધીના લોકોનો જે કૌભાંડ છે તે બહાર આવે, પરંતુ જે સરકાર છે, સરકાર જ આદિવાસી વિરોધી હોય, સરકાર પાસે આપણે શું અપેક્ષા રાખી શકીએ? અને ખોટા આદિજાતિ પ્રમાણપત્રો ધરાવીને સરકારી નોકરી કરનારા પણ અનેક કેસો હાલમાં સામે આવ્યા છે અને એમને નોકરી પરથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, પરંતુ ફક્ત એક બે કેસો સામે આવે છે અને એવા અનેક લોકો સરકારી નોકરીઓમાં રાજકીય રીતે લાભ મેળવી રહ્યા છે. તો આ જે આ સમગ્ર કૌભાંડ છે એની તપાસ રાજ્ય સરકારે કરવી જોઈએ અને જે સાચા આદિવાસીઓ છે એમને ન્યાય આપવો જોઈએ. વિડીયો વધુને વધુ શેર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.